બનાસકાંઠાના થરાદ તાલુકાના ભટાસણ ગામ પાસે નર્મદા કેનાલમાં ફરી એકવાર મોટું ગાબડું પડતા ખેડૂતોમાં ભારે રોષ છે. ભટાસણ ગામને જોડતી નર્મદા કેનાલમાં પંદર ફૂટથી વધુ ઊંડું અને પહોળું ગાબડું છે. આ ઘટના પછી થરાદ નર્મદા નિગમના અધિકારી ઘટના સ્થળે પહોંચ્યા. ખેડૂતોએ તેમને ઘેરી લીધા અને ઉધડો લીધો. ખેડૂતોએ આરોપ લગાવ્યો કે કેનાલનું કામ અત્યંત હલકી ગુણવત્તાનું છે, કપચી વગરનું કામ કરાય છે અને અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી થઈ રહ્યું છે. ખેડૂતોએ સ્પષ્ટ કહ્યું, અમારી જમીન ધોવાણથી બચાવો, પહેલા થયેલા નુકસાનનું વળતર આપો અને પછી જ સમારકામ કરવા દઈશું. અધિકારીએ ખેડૂતોનો રોષ જોઈ તાત્કાલિક કોન્ટ્રાક્ટરને ફોન કરીને કહ્યું, તમારું ટેસ્ટિંગ ફેલ થયું છે, તમારું પેમેન્ટ કપાશે. તેમણે કોન્ટ્રાક્ટરને જ્યાં જ્યાં ક્ષતિ છે ત્યાં ફરી કામ શરૂ કરવાની સૂચના આપી છે.
જો જો સેટલમેન્ટ થયું ત્યાં બધે તોડીને હરખાઈ કરો અત્યારે, બરાબર? અને આનામાં આમાં વર્ક આસિસ્ટન્ટ પ્રતિકભાઈ બોલાવવાના, એ હાજર રહેશે સાઇટ ઉપર, એમની હાજરીમાં જ કામ કરજો. અને આ ખેડૂતોમાંથી કોઈ બી ફોન આવ્યો કે આ રીતે કશું છે,
આને પાંજરો વાપરજો કે
હા
તો પેમેન્ટ હાલના મળશે નહીં.
લોખંડ
હા, અને પેમેન્ટ તમારો ટ્રાયલ રનમાં ફેલ થયું છે એટલે એનું પેમેન્ટ કપાશે, આવતા બિલમાં અમે રિકવરી કરશું. અને બીજી વાત, આ લોકો ખેડૂતોનું એવું કેવું છે કે ભાઈ પહેલા આ લોકો એમાંથી કામ કર્યું ત્યારે સરખું કર્યું જ નતું, એમનું ખેતરમાં એમને એમ બધી માટીને.
હું અહીંયા અધૂરી માટી નાખી રસ્તો આલ્યો એને ખેડૂતનો.
અમે રસ્તો આલ્યો હતો ચાલવા માટે. ને શર્મા શ્રમથી
અલ્યા મો હોત ને તો એ કમ્પ્લીટ કરાવો.
પણ એમ તમારે તમારે જેસીબી થી અહીંયા આમનામાં જે કપચી ને એવું બધું ગયું છે ને, એ જેસીબી થી થોડું થોડું સાઈડમાં કરી આલો અને આપણા માટી કોમ નહીં કરો ને એના ભેગો ભેગો આમને કાપના બે ત્રણ ટોલાનું કહે છે એ હરખું કરી આલો,
આપડે બધા આડાઈ પેલા જ જાય. હે હા, બે ત્રણ નહીં, એ જેટલો કે એટલો નાખવો પડશે.
બે ત્રણ કોઈ નહીં. જેટલો છે એટલો ધોરણ
એ રહી કે પ્રમાણે કરી આલો ભાઈ.
હોય.
અને પછી આમાં મેન્ટલ ના આપે બુરા એમાં હરિયણ થઈ જાય.
પણ એ આજ ને આજ અમને કરી આલો ને, જો જો ક્રેકોના બધા બતાવે ને પેનલ તોડીને અત્યારે ને અત્યારે કરો. એ બધી જગ્યાએ જો જો સેટલમેન્ટ થયું ત્યાં બધે તોડીને હરખાઈ કરો અત્યારે, બરાબર? અને આનામાં આમાં વર્ક આસિસ્ટન્ટ પ્રતિકભાઈ બોલાવવાના, એ હાજર રહેશે સાઇટ ઉપર, એમની હાજરીમાં જ કામ કરજો. અને આ ખેડૂતોમાંથી કોઈ બી ફોન આવ્યો કે આ રીતે કશું છે,
આને પાંજરો વાપરજો કે
હા
તો પેમેન્ટ હાલના મળશે નહીં.
લોખંડ.
હા, અને પેમેન્ટ તમારો ટ્રાયલ રનમાં ફેલ થયું છે.